બાકરોલ ગામ ખાતે રહેતી ભૂમિકા ભાલિયાને ડિલિવરી માટે સોમા તળાવ પાસે આવેલ એક મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલ ખાતે લાવવામાં આવી હતી. ડિલિવરી દરમિયાન બાળકનું મૃત્યુ થયું હતું, જેને લઈને પરિવારજનોએ હોસ્પિટલ ખાતે હોબાળો મચાવ્યો હતો અને ડોક્ટર પર આક્ષેપ કર્યા હતા કે ડોક્ટરની બેદરકારીના કારણે બાળકનું મૃત્યુ નીપજ્યું છે. પરિવાર દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો કે સોમવારના દિવસે ડભોઈ રોડ સોમા તળાવ પાસે આવેલ હોસ્પિટલ ખાતે ડિલિવરી કરવા માટે ભૂમિકાને સોમવારે વહેલી સવારે લઈ આવ્યા હતા. ભૂમિકાની ડિલિવરી કરવા માટે ઓપરેશન ખાતે લઈ જવામાં આવી હતી. તે દરમિયાન ડોક્ટર દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ભૂમિકાને સીઝર ઓપરેશન કરવું પડશે. ઓપરેશન બાદ બાળકને વેન્ટિલેટર પર મૂકવામાં આવ્યું હતું, ત્યારે હોસ્પિટલ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે બાળક વેન્ટિલેટર પર છે. જ્યારે બાળકના પિતાએ તેને ચેક કર્યું ત્યારે બાળક મૃત્યુ પામ્યો હતો અને ડોક્ટરો દ્વારા કલાક પછી તેમણે જાણ કરવામાં આવી હતી કે બાળકનું મૃત્યુ થયું છે અને માતાને એસએસજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી છે. ડોક્ટરને પૂછતા તેમણે જણાવ્યું હતું કે બાળકના ધબકારા ઘટી જવાના કારણે સીઝર ડિલિવરી કરવી પડે તેવી પરિસ્થિતિ ઊભી થઈ હતી, જેને લઈને સીઝર કરવામાં આવી હતી. ત્યારબાદ બાળકને વેન્ટિલેટરમાં મૂકવામાં આવ્યો હતો. સમગ્ર મામલે પરિવારજનોએ સો નંબર પર પોલીસને ઘટનાની જાણ કરતા પોલીસ ઘટના સ્થળે પહોંચી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
આ મારી છોકરીને સંડાસ થઈ ગયેલા તો અમે લઈને આવ્યા. મારી છોકરીને સંડાસ એ લોકોએ મટાડ્યું. મારી છોકરીને દરદ થોડું થોડું ચાલુ થયું, એમાં દવા મૂકી, સાંજ લગીને દવા મૂકી, જગ્યા થશે થશે મને એ રાહ જોઈ. મેં કીધું કે સીઝર કરો, પણ મારી છોકરીનું સીઝર એ લોકોએ કર્યું નહીં. થશે નોર્મલ થશે નોર્મલ થશે એ લોકો એવું કર્યા. અને છેલ્લા એન્ડ ટાઈમ ઉપર બાળક જવાની તૈયારી ઉપર, એનું મૃત્યુ થવાની તૈયારી ઉપર મારે એવું કીધું કે અમને કે અમે સીઝર હવે કરવું પડશે, તો અમે સહી કરી આલી સર. અને એ લોકોએ છોકરીએ મારો છોકરીની કન્ડિશન બગાડ નાખી, મારા બાળકને પણ બગાડ નાખ્યું છે. હવે મારી છોકરીને કંઈ થાય તો એની જવાબદારી કોણ લેશે? અત્યારે મારી છોકરી હાલ ગંભીરમાં છે.
બાળકને શું થયું?
બાળકને શું થયું?
બાળકને સીઝર કર્યું ને ત્યારથી જ કશું નહોતું મારા છોકરાને.
બાળક મરી ગયું છે?
હા, મરી જ ગયેલું.
ક્યારે મરી ગયું?
એ ડિલિવરી થઈને તૈયારીમાં, અને પછી મારા જમાઈને જવા દીધા.
કેટલા વાગે તમને મળવા?
અમને મને તો નથી જ જવા દીધી, ખાલી મારા જમાઈ એકલાને મળવા દીધા. અમે જઈએ ને જવાની કોશિશ કરી પણ અમને જવા ના દીધા.
એટલે શું લાગે, ડૉક્ટરની બેદરકારી લાગે?
હા હા, ડૉક્ટરની નિષ્કાળજી લાગે છે અમને, કેમ કે એમના દવાખાનું ખોલ્યું કે શું કર્યું છે?
ડૉક્ટરની નિષ્કાળજી લાગે છે? તમે એના માટે પોલીસ ફરિયાદ કરી ડૉક્ટર પર?
બરાબર છે. હા, કરવાના જ અને કરી છે.
શું નામ તમારું?
મારું નામ સુમિત્રાબેન ભાલિયા અર્જુન, રહેવાનું બાકરોલ.
મારી વાઈફની ડિલિવરી સંજીવની સોમા તળાવ હોસ્પિટલમાં કરાવી હતી અને
કયા દિવસે તમે અહીંયા વાઈફને ડિલિવરી માટે લાવ્યા હતા?
સોમવારે લાવ્યા હતા,
કેટલા વાગે
ચાર વાગ્યા જેવું લાવ્યા હતા.
અને કેટલા વાગે ડિલિવરી થઈ?
ડિલિવરી સાડા પાંચ જેવું થઈ હતી.
પછી શું થયું અહીંયા?
પછી ડિલિવરી સાડા પાંચ જેવું થઈ, પછી સીઝર સીઝર કરી દીધું. સીઝર કર્યા પછી બાળકને હવે કાચની પેટીમાં મૂકી. કાચની પેટી
તમને બાળક જ્યારે બતાવવામાં આવ્યું હતું ત્યારે બાળક લાગતું હતું જીવતું છે એવું?
નહોતું લાગતું.
કશું નહીં.
વેન્ટિલેટર ઉપર ચાલશે એવું કીધું હતું, પણ આ બાળક આંખો નહોતું ખોલતું, હાથ બાથ કશું જ નહોતું હલાવતું. બાળક મરેલી હાલતમાં જ હતું.
બાળક મરી ગયું એવું ડોક્ટર દ્વારા કેટલા વાગે જણાવવામાં આવ્યું ને કેટલા કલાકોના અંતરોમાં જણાવવામાં આવ્યું?
બાળકનું મરે એવું તો મરી ગયું એવું તો નહીં કીધું ડૉક્ટરે.
તો ક્યારે એવું જણાવ્યું?
ખાલી બાળકનું હલન ચલન કશું જ નથી એવું કીધું, વેન્ટિલેટર પર રાખશું એવું કીધું હતું.
બા-
તમને ક્યારે ખબર પડે બાળક મૃત્યુ પામ્યું છે?
મને તો
છોકરી જોડે હતા એવું કહો, મારી વાઈફ જોડે હતા
કેટલા કલાક પછી તમને ખબર પડે?
મને તો તૈયારથી જ ખબર હતી કે બાળકમાં કંઈ જ નથી એવું.
એ. સવા પાંચ વાગે જણાય
એવું નહીં, પણ ડોક્ટરો દ્વારા ક્યારે જણાવવામાં આવ્યું?
ડૉક્ટર હમણાં સવાર સવારમાં પાંચ વાગે જેવું જણાવવા મળ્યું.
તો શું લાગે છે, કોની ભૂલ છે?
ડોક્ટરને.
ડૉક્ટર ડૉક્ટરની જ ભૂલ છે
તમે એના માટે પોલીસ ફરિયાદ કરી છે?
કરી છે. અને મારી વાઈફ એસએસજી હોસ્પિટલમાં છે અત્યારે, ક્રિટિકલ એ છે, હાલ ગંભીરમાં
હાલ ગંભીરમાં છે.
શું માંગણી છે તમારી કે ડૉક્ટર પર ફરિયાદ થવી જોઈએ?
છે. ડૉક્ટર પર કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ.
શું નામ તમારું?
ભલિયા કરણભાઈ.
મને હજુ બોલવા દે.